તો મિત્રો, અત્યારે હું ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકો અને રૂપાવટી ગામ, આ રૂપાવટી ગામનો આ એ જ ટાંકો છે જે અત્યારે રૂપાવટી જે ગામજનોનો અત્યારે આ મોતનું કારણ બની શકે છે. તો મિત્રો, જો આ ટાંકો જેમ બને એમ જેટલો જલ્દી પાડવામાં નહીં આવે તો આ આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોની એક મોતનું કારણ બની શકે છે. નમસ્કાર મિત્રો, મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મારો અવાજ તમને બરાબર આવે ખ્યાલ નહીં, પવન આવે છે એટલે. પણ મારે આ વિડીયો અત્યારે હું બ્લોગ નથી બનાવતો. આ મારું ગામ રૂપાવટી, અત્યારે હું અહીંયા આવ્યો છું. આ એક જીવલેણ બની રહ્યો આ ટાંકાનો વિડીયો બનાવવા માટે, કારણ કે આ ટાંકાને પાડવો ખૂબ જ જરૂરી છે. બરાબર, જો આ ટાંકો નહીં પાડવામાં આવે તો આ આજુબાજુના વિસ્તારમાં જેટલા મકાન છે, આ મકાનના લોકોને બધાને જીવનું જોખમ છે. આ ટાંકો ક્યારે પડે એનું કાંઈ નક્કી નથી. ડર તો લાગે છે, બીક તો લાગે છે, પણ આ બતાવવું જરૂરી છે, કારણ કે વારંવાર ફરિયાદ કરવા છતાં, વારંવાર ન્યૂઝ બનાવવા છતાં કોઈ પણ જવાબદાર અધિકાર આની કોઈ કાર્યવાહી કરતું નથી. એટલા માટે મારે આ રિસ્ક લઈને ઉપર જવું પડે છે કે હકીકત આ ટાંકો પડી જાય એમ છે, અને જે ઉપર છે એ પડી ગયું છે ને એટલા માટે. બરોબર, અને તમને બતાવું હું આ રિસ્ક લઈને હું આ બતાવું છું તમને. તમે જુઓ, જુઓ તમે, આ તૂટી ગયું છે. જુઓ તમે, આ ઉપર જુઓ તમે, આ જુઓ તમે, આ ટાંકો આખો જર્જરિત થઈ ગયો છે. જુઓ તમે, જુઓ, બરોબર. આ પાળે અહીંયા જુઓ, જુઓ તમે આ. એટલે ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા ચડું છું હું. બીક તો લાગે છે, પણ આ જે જવાબદાર અધિકારીઓને મારે બતાવવું પણ જરૂરી છે કે આ ટાંકો કેટલો જોખમ ભર્યો છે.
આ ટાંકો ક્યારે પાડવામાં આવશે? કે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના થઈ તે રીતે કોઈ દુર્ઘટના થાય ત્યારે તમે આ ટાંકો પાડવા આવશો કે શું? તમે જો બતાવો, જુઓ, આ હાવ ટાંકો જર્જરિત થઈ ગયો છે. જુઓ તમે, જુઓ, જુઓ તમે, આ ટાંકો પાડવો હવે ખૂબ જ જરૂરી છે. જે રજવાડા વખતમાં જે એની એ લોકો રાજા રજવાડા જે ઇમારત બનાવતા પહેલાં, ત્યારે એ ઇમારતો હજારો હજારો વર્ષ સુધી રહે છે અને અત્યારે 20થી 30 વર્ષ લગી માંડ માંડ કોઈ પણ ઇમારત રહે છે. જે સરકાર બનાવે છે અત્યારના ટાંકા કે સરકારી કોઈ પણ પુલ હોય કે કોઈ પણ બિલ્ડિંગ હોય, તે 20થી 25 વધી વધી 30 વર્ષમાં એની હાલત આવી થઈ જાય છે. કેમ એટલું બોગસ કામ કેમ કરવામાં આવે છે? અને બીજી વાત એ, આ એટલું બોગસ કામ કરવામાં આવે છે તો આને પાસ કોણ કરે છે? આને મંજૂરી કોણ આપે છે? આ આજુબાજુના વિસ્તારોમાં આ બધા તમે મકાન જોઈ શકો છો, બિલકુલ ટાંકાની નીચે આ બધા મકાનો આવેલા છે. આ બધાને અત્યારે જીવનો જોખમ છે. જો આ બાજુ જુઓ તમે, આ બાજુ જુઓ, ટાંકો કઈ બાજુ પડે, સારે દિશામાંથી કોઈ પણ એક જગ્યાએ ટાંકો પડશે એટલે આ બધાને જીવનું જોખમ છે. તમે જોઈ શકો છો. જુઓ, જુઓ, આ બધા મકાનો અહીંયા નીચે જ આ બધા મકાનો આવેલા છે અને વારંવાર ફરિયાદ કરવા છતાં ટાંકો પાડવામાં કોઈ કાર્યવાહી થઈ નથી રહી. ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા મને પણ ભાઈ ડર લાગે છે. જે આજે ટાંકાને જે જોઈન્ટ કરતો જે આજે હાંધો હોય ને, જો અહીંયાથી પણ આ તૂટવા મળ્યો છે. જુઓ, જુઓ, આ હલ્લે છે. પહેલાના રાજા મહારાજા જ્યારે આ વસ્તુ જ્યારે એ લોકો બનાવતા, રાજા મહારાજાના જે તમે મહેલો જોઈ શકો છો, હજારો વર્ષોથી હજી એમને ઊભા હશે, પણ આને ફક્ત ને ફક્ત 30 વર્ષ થયા છે, તો પણ હજી આની કોઈ જુઓ મિત્રો, આ અત્યારે હું અહીંયા ચડી ગયો છું. હું અત્યારે આ ટાંકા ઉપર ચડ્યો છું અને તમે જોઈ શકો છો અત્યારે આ ટાંકાની હાલત. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ ટાંકો ફરતો ફરતો ઉપરથી પડી ગયો છે. તમે જોઈ શકો છો આ ટાંકાની હાલત ઉપરથી કેવી છે, તમે જુઓ. તમે આ ટાંકો ઉપરથી પડી ગયો છે. આ જે ઉપરની જે છત હોય ટાંકાની, આ ધરાશાયી થઈ ગઈ છે, બરોબર? અને હવે આ ટાંકો પડે ક્યારે એનું કોઈ વસ્તુ નક્કી નથી. જુઓ તમે, બરોબર? એટલે સરકારને એવી અપીલ છે કે જેમ બને એમ, જેટલું જલ્દી બને એટલું તમે આ ટાંકાને પાડવાની કાર્યવાહી તમે કરો, નહીતર આ કોઈનો જીવ લઈને રહેશે. જેમ ગંભીરા બ્રિજની જ્યારે દુર્ઘટના થઈ, હે, ત્યારે એ પહેલાં અગાઉ પણ લોકોએ એનું આવેદનો આપ્યા હતા, ફરિયાદ કરી હતી, પણ એને પાડવામાં ન આવ્યો, એટલે એટલા લોકોના જીવ ગયા છે, બરોબર? તો હવે જો આ ટાંકાને પણ પાડવામાં નહીં આવે તો આ પણ આજુબાજુમાં રહેતા આ બધા વિસ્તારના લોકોના જીવ જોખમમાં છે. તમે જોઈ શકો છો. જુઓ તમે, આ બધા મકાનો જે અહીંયા નીચે છે, હવે આ લોકોને જીવનું જોખમ છે, આની જિમ્મેદારી કોની? તો મિત્રો, અત્યારે હું ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકો અને રૂપાવટી ગામ, આ રૂપાવટી ગામનો આ એ જ ટાંકો છે જે અત્યારે રૂપાવટી જે ગામજનોનો અત્યારે આ મોતનું કારણ બની શકે છે. તો મિત્રો, જો આ ટાંકો જેમ બને એમ જેટલો જલ્દી પાડવામાં નહીં આવે તો આ આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોની એક મોતનું કારણ બની શકે છે અને એના જિમ્મેદાર કોણ રહેશે? ગંભીરા બ્રિજની જેમ જ્યારે દુર્ઘટના થશે પછી આ તંત્રની આંખો ખુલશે. ગંભીરા બ્રિજની પણ લોકોએ અગાઉ ફરિયાદ કરી જ હતી, પણ આ ગુજરાત સરકાર એટલી કમજોર છે, આમથી બાર બાર મોટા મોટા એવા નિર્ણયો લે છે ને એવા બધા કડક કાયદા કરશે, પણ જે અંદરથી જે તમારું શરીર આ ખોખલું થાય છે એનું શું? હે, એટલે જે અંદરનું જે તંત્ર છે એને મજબૂત બનાવો પહેલાં, નહીંતર હવે તમારે હવે થોડુંક વિચારવાની જરૂર છે હવે. અને આ ગુજરાતની જનતાને પણ મારે એટલું કહેવાનું છે કે રોડ રસ્તા આજે અંદરને તમારે જેટલી જેટલી આજે અંદરની જે નસું છે તમારી જે હળી ગઈ છે ને, આને હવે ઉખાડી ફેંકવાની છે હવે, કારણ કે આ વસ્તુ હવે કેટલુંક તમે સહન કરશો? આમ તો આ જે મુદ્દા મોટા મોટા લઈને એક બે મુદ્દા જે એ લઈને હાલે છે સરકાર, પણ જે રિયલમાં તમારે જે વિચારવાનું છે એ તમે વિચારતા નથી. એટલે મને એવું લાગે છે તમારે ટાંકો બનાવવો હોય તોય પણ તમારે એટલું જ તૂટવાનું હોય, ટાંકો પાડવાનો હોય તોય તમારે એટલું જ તૂટવાનું હોય. પાડતી વખતે મને એવું લાગે છે કે અહીંયા કોઈનો જીવ જાય છે ને ત્યારે તંત્રની આંખો ખુલશે. અને ઘણી બધી એવી સમસ્યા છે રૂપાવટીની જે સુધારા કરવાની જરૂર છે. તો એવી આ ગામજનોની ખાસ એવી નમ્ર વિનંતી છે કે આ બધા સુધારા કરો હવે. અને આજુબાજુમાં ગંદકી જુઓ તમે, કિસકાન જુઓ. હા, પીપળો અહીંયા ટાંકે અહીંયા ઉગી ગયો છે. મને લાગે ભગવાને આ ટાંકો પડે ને એટલે અહીં ટેકો કરવા આ પીપળો ઉગાડ્યો હશે. સરકાર તો કઈ આને પાડવા આવતી નથી. આ પડી જાય ને.